ભાવનગર રામમંત્ર મંદિર નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં પ્રાપ્ત થતી વિગતો અનુસાર ભાવનગર શહેરના રામમંત્ર મંદિર નજીક એસટી બસના ચાલકે ટુ વ્હીલ ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ યુવક નીતિનભાઈ ડાયાભાઈ ગોહિલે હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માત સર્જાતા સ્થાનિક લોકોના ટોળેટોળા એકત્રિત થઈ ગયા હતા અને આ બનાવની જાણ એકસો આઠને કરાતા ઘટના સ્થળે પહોંચી લાશને પીએમ અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ હતી. અકસ્માત અંગે જાણ પોલીસને કરાતા પોલીસે તપાસ હાથ ધરેલ છે. Story report by Anil Gohil, Bhavnagar.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.